મિત્રો, આજે આપણે મળી રહ્યા છે નવા વિડીયોમાં. ત્યારે આજે આપણે પહોંચી ગયા છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના બિલિયા ગામે અને ત્યાં આગળ આજે પચીસ બે બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. અને અહીંયા અત્યારે ત્યાં આગળ જુજવો દરો છે, પડાયો વડ છે, ત્યાંથી શોભાયાત્રા કાઢવામાં આવી છે. અને ત્યાં આ શૈલેષ મહારાજ છે, ત્યાં તપ કરતા હોય છે અગિયાર દિવસ સુધી અને ત્યાંથી તપ કરી અને ત્યાંથી શોભાયાત્રા કાઢવામાં આવેલી છે. આપ જોઈ શકો છો, આ શોભાયાત્રામાં અનેક હજારો ભાઈ ભક્તો જોડાયેલા છે. આ શૈલેષ મહારાજ છે, જેના ગીતો સાથે, ભજનો સાથે અહીંયા શોભાયાત્રા કાઢવામાં આવેલી છે. ત્યારે બની રહેજો વિડીયોમાં, આપણે આ પૂરો વિડીયો નિહાળીશું કે અનેક ભક્તો જોડાશે, સામે વધામણા પણ થશે અને એનો આનંદ છે એ અનેરો છે. આપ જોઈ રહ્યા છો, દેખો સામેથી એમનો જે દેહમી ગંગા જે વનવાસી ગુરુ છે અને ત્યાંથી આ શોભાયાત્રા સામે આવે છે. તેના વધામણા કરવા માટે અહીંયા નેજા ધજાઓ સાથે અહીંયા સામેથી આવી રહ્યા છે. ત્યારે આખો પ્રસંગ છે એ આપણે નિહાળી રહ્યા છે. અહીંયા રવેડી પણ ખેંચવામાં આવશે. ત્યારે સામેથી આપણી શોભાયાત્રા છે એ પણ આવી પહોંચી છે. જોઈ રહ્યા છો જે સામે શોભાયાત્રા આવી રહી છે.
બાજુ જોજો, બિલિયા ખાતે આજે મહાશિવરાત્રીનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આ બાજુથી રથ છે આવી રહ્યો છે. આ બાજુ વધામણા છે, વધામણા કરવા માટે સંતો અહીંયા આવી ગયા છે. આપ જોઈ શકો છો, જ્યાં વધામણા કરવા માટે સામેથી જે સંગમ અહીંયા કહેવાય છે, સાધુ સંતોનો સંગમ છે બિલિયા ખાતે, એ આપ જોઈ શકો છો. અહીંયા વરઘોડો આવી પહોંચ્યો છે ઢોલ સાથે. દેખો, આપ જોઈ શકો ઢોલ વાજા સાથે આપ જોઈ શકો છો સંતો અહીંયા આવી ગયા છે, સામે વધામણા થઈ રહ્યા છે અને એનો આનંદ છે અનોખો છે. ગુરુ મહારાજ શૈલેષ મહારાજ છે, શૈલેષ મહારાજ અહીંયા ગાદી છે, એ આવી ગયા છે. બેટા નીચે દેખો, અહીંયા વધામણા થઈ રહ્યા છે અને હાર પહેરાવી.
આપ જોઈ રહ્યો છો, ગુલાલ ઓઢી અને વધામણા કર્યા છે. સામે ગુરુ મહારાજના દર્શન કરી રહ્યા છે. પોતાના આધુનિક હથિયારો સાથે અહીંયા આવી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો, જેવો જુનાગઢમાં જેવો માહોલ જોવા મળે છે એવો જ માહોલ અહીંયા છે. આપ જોઈ શકો છો, ભાલા સાથે, તીર સાથે, એના ઓજારો સાથે અહીંયા દર્શન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, સામે લેંજા છે, ધજાઓ છે, ધજાઓ લહેરાઈ છે સત્સંગનાથ સાથે. શૈલેષ મહારાજના ભક્તો, સંતો અહીંયા ખૂબ આનંદ સાથે અહીંયા સ્થાનિક ઢોલના સાળા સાથે. ચાલ ચાળો અને ઢોલ, ભગવાન અને ભક્તોનો મિલાપ એટલે બિલિયા મહાશિવરાત્રિના મેળા નિમિત્તે ભક્તો, સંતો અહીંયા પધારેલા છે. આપ જોઈ શકો છો. દેખો, પાણીના માટલા સાથે ડાન્સ કરવો, નૃત્ય કરવું એ અનોખો માહોલ છે અહીંયા. એ વધામણા સાથે લાઈન લાગેલી છે.
આ છે જોઈ દેખો, અહીંયા આપણે હવે રવેડીની તૈયારી થઈ ચૂકી છે. બાપુ રવેડી હવે બિલકુલ શિવ રવેડી છે, એ રવેડી હવે ખેંચવાની બિલકુલ તૈયારી છે. આપ જોઈ શકો છો ભાવિક ભક્તોને, ભાવિક ભક્તો છે એ ખૂબ સુંદર અહીંયા લાહવો લૂંટી રહ્યા છે. જ્યારે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે ધાનપુર તાલુકાના બિલિયા મુકામે આ ખૂબ સુંદર મજાનો અવસર છે, ત્યારે આજે બિલિયા ખાતે રવેડીનો પ્રસંગ છે. આપ જોઈ શકો છો, ટૂંક સમયમાં હવે આ રવેડી ખેંચાશે ત્યારે આપણને ખૂબ અનોખો આનંદ થશે. આપ જોઈ રહ્યા છો, તૈયાર થઈ ગઈ છે. હવે રવેડી ખેંચાઈ રહી છે. ગુરુ મહારાજ અહીંયા બાપુ છે, અહીંયા બિલકુલ આપ જોઈ શકો છો બાપુએ અહીંયા મહાદેવ હર હર મહાદેવ, હર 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 હર. ગુરુ મહારાજ કી, ગુરુ મહારાજ કી, ગુરુ મહારાજ કી, ગુરુ મહારાજ કી. આપ જોઈ શકો છો રવેડી બિલકુલ બાપુ અહીંયા દેખો ખેંચી રહ્યા છે. બાપુ અહીંયા બિલકુલ શિવ ભગવાનની જે રથયાત્રા છે, રથયાત્રા જોઈ રહ્યા છો. આપ જોઈ શકો છો ભોળા ભક્તો છે, ભોળા ભક્તોની જે રવેડી છે એ રવેડી આપ જોઈ રહ્યા છો. શિવ ભગવાન હર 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 મહાદેવ હર હર. આપ જોઈ રહ્યા છો ભક્તોને ફૂલોની વર્ષા થઈ રહી છે. અહીંયા રવેડી ખેંચાઈ રહી છે. આપ જોઈ શકો છે શ્રી ભોળાનાથના ભક્તો છે. અહીંયા ખૂબ સુંદર મજાનો લાહવો છે. આપ જોઈ શકો છો સાઈડમાં જ્યારે ચાલી રહ્યા છે ભક્તો રવેડો, અહીંયા રવેડી છે, એ રવેડી હવે શરૂ થઈ ગઈ છે બિલિયા ખાતે. હર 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 હર. આપ જોઈ રહ્યા છો રવેડી છે, આપ જોઈ રહ્યા છો. આગળ ચાલજો સાઈડમાં ખૂબ સરસ પાછળ પણ માહોલ છે. આપ જોઈ રહ્યા છો ભગવાન છે, ભગવાનની ભીડ છે, એ ભીડ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો રવેડી છે, રવેડીને ખેંચી રહ્યા છે ભાવિક ભક્તો. દેખો, ગુરુ મહારાજની આ અસીમ કૃપા આપ જોઈ રહ્યા છો. આ રવેડી છે એ બાપુ ખૂબ સુંદર રીતે આ માહોલ છે, માહોલ સર્જાયેલો છે. બિલિયા ખાતે આ ખૂબ સુંદર મજાનો લાહવો અહીંયા લૂંટાઈ રહ્યો છે. આપ દર્શન કરી રહ્યા છો એ કોઈ જુનાગઢ, ગિરનાર કે હિમાલયના નહીં, પણ આ ગિરનાર છે, પણ બિલિયા ખાતે ધાનપુર તાલુકાનું આ ગામ છે અને ત્યાં ખાતે આ રવેડીનો માહોલ છે સર્જાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યો છે પાછળ પણ ભક્તોની ભીડ જામેલી છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ સુંદર મજાનો આ લાહવો છે. ગુરુ મહારાજ શૈલેષ મહારાજ અહીંયા. હર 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 હર. નેજાઓ સાથે, ધજાઓ સાથે સુંદર મજાનો માહોલ છે. આ માહોલ છે એ ખૂબ સુંદર મજાનો સર્જાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો ગુરુ મહારાજની આ અસીમ કૃપાથી ભગવાનનો ભોળાનાથનો જે રથ છે એ સર્જા આપ જોઈ રહ્યા છો. આ રવેડીનો માહોલ છે, સુંદર મજાનો અવસર છે એ બિલિયા ખાતે સર્જાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યો છે પાછળ પણ ભક્તોની એટલી જ ભીડ છે. હર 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 હર. આપ જોઈ રહ્યા છો સુંદર મજાનો માહોલ છે અહીંયા સર્જાઈ રહ્યો છે. અહીંયા શિષ્યો પણ અહીંયા આપ જોઈ શકો છો, આ આનંદ છે. અહીંયા શૈલેષ મહારાજના જે શિષ્યો છે એ શિષ્યો પણ ખૂબ સુંદર માહોલ છે, ભક્તોનો ફૂલોની વર્ષા થઈ રહી છે. આપ જોઈ શકો છો આ સુંદર મજાનો અવસર છે. આજે બાપુની રવેડી છે, રવેડી અહીંયા શિષ્યોએ રોકી છે. આપ જોઈ શકો છો. હવે ગુરુ મહારાજના શિષ્યોની હર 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 જય જય મહાદેવ મહાદેવ મહાદેવ. દેખો, બે શિષ્યો થઈને અહીંયા ગુરુ મહારાજની સાથે અહીંયા ખેંચાણ થઈ રહ્યું છે. જ્યારે ગુરુ મહારાજને અહીંયા દેખો, આપ જોઈ શકો છો ગુરુ મહારાજને કંધા ઉપર, ઘોડા ઉપર બેસાડી અને લઈ રહ્યા છે શિષ્યો. આપ જોઈ શકો છો અહીંયા ખૂબ સુંદરની જે રથયાત્રા છે. આપ જોઈ શકો છો ભાવિક ભક્તોની અહીંયા ભારે ભીડ જામેલી છે બિલિયા ખાતે. આપ જોઈ રહ્યા છો અહીંયા માતાજીને પણ અહીંયા ખભા ઉપર લઈ લીધા છે. આપ જોઈ શકો છો અને શિષ્યો અહીંયા જોઈ શકો છો. ખૂબ સુંદર મજાનો અવસર છે. પાછળ ઢોલ નગારા સાથે અહીંયા ભીડ જામેલી છે. હર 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 હર.
આપ જોઈ રહ્યા છો ભક્તોને, શિષ્યોને ખૂબ સુંદર મજાનો અવસર છે. અહીંયા ભક્તો છે રવેડી સ્વરૂપે અહીંયા ખેંચી રહ્યા છે. આપ જોઈ શકો છો પાછળ પણ એટલી જ ભીડ જમેલી છે. ખૂબ સુંદર મજાનો અહીંયા આપ જોઈ રહ્યા છો ભક્તો સાથે ભગવાનનો આ સંગમ છે. મહાકુંભ જ્યારે સર્જાયો છે શિવરાત્રિના મહાપ્રસંગમાં અહીંયા બિલિયા ખાતે આપ જોઈ રહ્યા છો આજુબાજુની ખૂબ સુંદર રીતે પ્રકૃતિ છે અને પ્રકૃતિને ખોળે આ જે મહાકુંભ સર્જાયો છે એ મહાકુંભ શિવરાત્રિનો મહાકુંભ બિલિયા ખાતે જ્યાં જ્યાં જુઓ ત્યાં ભક્ત મહેમાનો જોવાય છે. ભાઈ, અહીંયા આપણને આપ કहाँ से आए हैं?
हम खंगेला से आए हैं।
खंगेला से आए हैं। आप जो देख रहे हैं ये ये अच्छा, आप झाबुआ से आए हैं।
हम झाबुआ से आए हैं, झाबुआ झाबुआ से आए हैं।
अच्छा, ये यहाँ पे माहौल कैसा लगता है आपको?
बहुत जोरदार लग रहा है।
जोरदार लगता है। ये ऐसा माहौल जो हमारे महाकुंभ सजाया है, तो बिलिया खाते जो महाकुंभ हमारा गुरुजी के साथ हम मना रहे हैं, तो आपके यहाँ क्या राय है ये ये महाकुंभ के लिए?
किसी के
ये महाकुंभ के लिए आपकी क्या राय है, कैसे लगता लग रहा है आपको?
बहुत जोरदार लग रहा है। हर क्या हर साल आते हैं हम, बहुत आनंद आता है।
हाँ, अच्छा
जहाँ झाबुआ जिला से हम हर साल आते हैं।
अच्छा अच्छा, यहाँ से कितने लोग आए हैं वहाँ?
हमारा
ये आया दस बारह लोग आया है झाबुआ से।
यहाँ से हम आए हैं दस बारह लोग,
एमपी से झाबुआ खैराबाद गांव से।
खैराबाद गढ़ी से,
आया, आप आप कहाँ से आ रहे हैं?
अच्छा, हम दाहोद से आगे खंगेला गांव है, यहाँ इंदौर रोड पे।
पिटोल के
इंदौर रोड पे
हाँ जी,
पास से आए हैं।
पेट्रोल के पास है।
पेट्रोल के पास से आया हूँ।
अच्छा अच्छा, यहाँ आपका माहौल कैसा लग रहा है?
अपना माहौल इतना बहुत अच्छा लग रहा है कि बहुत सारा लगेगा। और भी संत का इतना भीड़ है और ये रवेड़ी गुरु संत महात्मा हमरा खींच रहा है, तो भी इतना अच्छा हमको आनंद से आनंद आ रही, ढोल नगारा साथ वो सब अच्छा ही है और बहुत सारा।
बहुत बहुत धन्यवाद। क्या बहुत अच्छा मना रहे हैं, सब हम साथ में मना रहे हैं और बूढ़े जो बच्चे हैं और सब हम अब जवान सब यहाँ पे मना रहे हैं। आप पीछे की साइड भी देख सकते हो, पीछे की साइड भी इतनी सारी भीड़ है, ढोल बाजा के साथ ये आ रहे हैं, तो हम भी यहाँ मना रहे हैं। आप जो देख सकते हो, हम Dehmi Ganga जो बिलिया के जो Dehmi Ganga है, दिल्ली Dehmi Ganga में आप पहुँचे हैं। आप देख सकते हो बाजा के साथ, गाने के साथ कोई रवेड़ी के खींच रहे हैं, गुरु के शिष्य है और गुरु के कंधे पे उचके हुए और नचा रहे हो और इतना भाव विभोर हो रहे हैं सब। आप देख सकते हो। आप भी यहाँ बिलिया से दाहोद दाहोद है ना, दाहोद के धानपुर तहसील है, वहाँ पे आप देख रहे हैं बहुत बढ़िया यहाँ उत्सव मना रहे हैं हमारा महाशिवरात्रि का।
भैया, हम जो देहमी गंगा है वहाँ पे आ चुके हैं, यहाँ कैसा माहौल लग रहा है आपको?
बहुत जोरदार लग रहा है, अच्छा आनंद आ रहा है और
बहुत अच्छा आनंद आ रहा है, सब
भक्तों की भीड़ है यहाँ पे, हम बहुत आनंद मना रहे हैं।
बहुत आनंद मना रहा है हम सब यहाँ पे। आ, अच्छा, आप देख सकते हो ये रवेड़ी है जो शिष्य है मना रहे हैं, ये शक्ति है वो खींच रही है। आप देख सके हैं हम उसके रथ पे पे बैठे हैं और हम धन धन्य भागी है कि ये गुरु के रथ के पे बैठे हैं। तो आप भी रवेड़ी में आओ और आप देख सके डमरू के साथ वह मना रहे हैं। हम आ चुके हैं, आप देख सके हैं देहमी गंगा में और गुरु जी के कंधे पे बिठा के सब नचा रहे, आनंद मना रहे हैं। आप देख रहे हैं
महाशिवरात्रि मना रहे हैं।
महाशिवरात्रि। अब देख सकते हैं आप, ये पूरा माहौल है। अभी रवेड़ी है, उसके जो गाने के साथ ढोल के साथ हम उसके अवसर पे आ पहुँचे हैं। यहाँ जो माहौल सर्जा है बहुत बढ़िया, बदामना के साथ ये औरतें आई है और हम यहाँ बहुत अच्छे माहौल में उसका स्वागत हो रहा है। ये कंधे पे बिठा के गुरु जी का आज का अवसर है, ये बहुत बढ़िया। सभी यहाँ पे आनंद मना रहे हैं। हमने पूरी रवेड़ी देखी और पूरे गेट पे आ चुके हैं। आप देख रहे हैं। हर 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 હર। આપ જોઈ રહ્યા છો ગુરુના વધામણા થઈ રહ્યા છે અહીંયા. यहाँ पे गुरु का जो વધામણા है वो हो रहा है, आप देख सकते हैं। यहाँ गेट दसवीं देहमी गंगा में हम आ चुके हैं। अब देख रहे हैं सभी गाने के साथ मौज मना रहे हैं, आनंद रहे। आज शिवरात्रि का यहाँ ध्वजा के साथ सभी भक्तों यहाँ आए हुए हैं।
ધાનપુર તાલુકાના બિલિયા ખાતે દેહમી ગંગાના વનવાસી ગુરુ એવા શૈલેષ મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે ભક્તો પણ ભજનો ગાય અને આનંદ માણી રહ્યા છે. ત્યારે મળીએ નવા વિડીયો સાથે. આભાર. જય સીતારામ, જય ગુરુદેવ.